આજની વાર્તા, માણસના શરીરનું મૂલ્ય કોઈ આંકી શકે નહીં. ફરી એકવાર, માણસના શરીરનું મૂલ્ય કોઈ આંકી શકે નહીં. વાત સાવ સાચી છે. શરીરની અંદરના એક એક અવયવો જે રીતે કામ કરે છે અને એ ભૂમિકા ઉપર આપણે એક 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 અવયવના અનુસંધાનમાં વિચાર કરીએ તો એનું મૂલ્ય કેટલું થાય આપણે કોઈ દિવસ આંકી શકતા નથી. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. કોઈ એક ગામની અંદર એક મંદિરની પાસે એક માણસ માગો માગવા માટેનો ત્યાં બેસતો, પણ એના બે હાથ નહોતા. બાકીનું આખું શરીર એકદમ સારું હતું, પણ હાથ બેમાંથી એકેય નહોતા. કોઈ એક યુવાનને પ્રશ્ન થયો કે હું એની સાથે થોડીક વાત તો કરું કે ખરેખર એનું જીવન કેવી રીતે જતું હશે. હકીકતમાં તે માણસ ભલે બે હાથ નહોતા છતાં પણ એટલો આનંદમાં રહેતો હતો, એટલો બધો હસી હસે, બધાને હસાવે, ખૂબ ખૂબ આનંદ કરે. કોઈ પણ માણસ એની પાસે જાય એટલે સારી વાતો કરે, વાર્તાઓ કરે અને એકદમ જેને આપણે એમ કહી શકાય કે એકદમ તંદુરસ્ત માણસ જેટલો આનંદ ન કરી શકે એના કરતાં પણ વધારે આનંદ કરતો હતો. ત્યારે એક યુવાન તેની પાસે જાય છે કે તમને આ બેમાંથી એકેય હાથ નથી, તો તમને એનો કોઈ સંકોચ થતો નથી, તમને કંઈ તકલીફ નથી પડતી? તો કે ના, કાંઈ તકલીફ પડતી નથી. તો કે તમારે જે ખોરાક, તમારે વસ્તુ લેવાની હોય તો ખોરાક તમે લેવા કેવી રીતે જાઓ? ત્યારે એણે કીધું કે જે સામે દેખાય છે ને, પેલો ભીખ માગે છે ને, એને હું કહી દઉં, પૈસા આપી દઉં, આમાંથી મારી પાસે પડ્યા હોય એને આપ કહું આપી દઉં, એટલે એ મારો ખોરાક લાવી દે. અને કોઈ વાર હું ઊભો થઈને પણ લાવી દઉં લાવી દઉં ત્યારે કંઈ વાંધો નહીં. અચ્છા, ખોરાક તો આવી ગયો, પણ તમારી પાસે હાથ તો નથી, તમે કેવી રીતે ખાવ છો? ખવાય કેમ? હાથ બેમાંથી એક હોય તો જ ખાઈ શકો ને. ત્યારે હું તરત જ ખાવા માટેની વાત આવે એટલે તરત જ અહીંથી અનેક માણસો નીકળતા હોય, એટલે હું એમને એમ કહું કે તમારે કુદરતે તમને બે હાથ આપ્યા છે, મારી પાસે એક પણ હાથ નથી, તો તમે મને આવીને મારું આ ભોજન કરાવી દો ને, તમને પણ પુણ્ય મળશે. અને કોઈને કોઈ આવે એટલે મને ખવડાવી દે અને મને પોતા મારો ખોરાક લેવાઈ જાય. ક્યારેક ક્યારેક તો એવું બને કે બીજા માણસો બી પોતાનો ખોરાક સાથે લઈ અને મને ખવડાવે, અને કેટલાક માણસો તો એવા આવે કે જે માત્ર બબે પાંચ પાંચ દી ખાસ મને ખવડાવવા માટે જ આવે. મને કોઈ દી તકલીફ પડી નથી કે મારે ખાવા માટે શું કરવું. કોઈ ને કોઈ મને આવે છે. આવડી મોટી દુનિયામાંથી કોઈ ખવડાવે નહીં એવું તો બને નહીં, ખોરાક તો છે જ.
એટલે કે બરોબર, તમને ખબર મળે. પછી એને ત્રીજી વાત પૂછે છે કે તમારે પાણી પીવું હોય તો તમે કેવી રીતે પાણી પીઓ? ત્યારે એણે એમ કીધું કે એમાં શું તકલીફ છે, મારે વારંવાર પાણી પીવું હોય તો મારે બોલાવવાની જરૂર ન પડે, હું પાણીને ઢોળી નાખું અને જેમ પક્ષી કે પ્રાણીઓ જેમ માનો કે પાણી પીતા હોય ને ચાટતા હોય એમ હું ચાટું હોય કે મને તો બહુ મજા આવે, આનંદ એકદમ સારામાં સારું હોય કે મને ક્યારેય કોઈ દી તકલીફ પડી જ નથી, તરસ લાગી હોય તો એ તરસ છીપાઈ જાય. ફરી પાછો પેલો યુવાન પૂછે છે કે હવે છેલ્લો એક પ્રશ્ન. ત્યારે એમ કહે છે કે અહીંયા આજુબાજુ મચ્છર હોય, તમને મચ્છરની અંદર તમે ખૂબ ખૂબ તકલીફ પડે ત્યારે શું કરું? ત્યારે કે મચ્છર હોય ને બહુ વધારે પડતા મચ્છર હોય તો મારું સ્થાન બદલાવી નાખું, પણ કદાચ એ બહુ વધારે હોય તો હું આળોટવા માંડું, અને આળોટવા માંડું એટલે થોડીક ધૂળ શરીરને ચોંટી જાય એટલે મચ્છર મને કરડે નહીં. આખરે કોઈ પણ પ્રશ્નની ભૂમિકામાં એને સંતોષ હતો, ક્યાંય એને તકલીફ દેખાતી નહોતી. પછી એણે એક પ્રશ્ન પેલા યુવાને પૂછ્યો કે તમને તમારા શરીર તરફ નફરત નથી થતી? ત્યારે પેલો માણસ એકદમ ગુસ્સે થઈ જાય છે કે તમે અત્યાર સુધી હું બોલ્યો નહીં, અત્યાર સુધી તે મને વાત કરી, જે પ્રશ્નો પૂછ્યા અને મેં તો જવાબ આપ્યા, પણ આ પ્રશ્ન તો એમ કે છે કે તમારા શરીર તરફ તમે નફરત નથી થતી? બેટા, તું બહુ નાનો છો, તે મને પ્રશ્ન પૂછ્યા એટલે મેં જવાબ પણ આપ્યો અને સમાજને પણ કીધું, પણ મારા શરીર તરફ તો મને બહુ પ્રેમ છે, એકદમ લાગણી છે, અને શરીરને તો હું બહુ પ્રેમ કરું છું, અને શરીર સામે નફરત કરવાની વાત કરસ તું એટલે મારે તને ગુસ્સે થવું છે કે જિંદગીમાં કોઈ દી તારા શરીર તરફ, માણસના શરીર તરફ કોઈ દી નફરત ન કરતો. અને ત્યાર પછી એણે એમ કીધું કે કુદરતની અંદર જે માણસો આપઘાત કરે છે, જે માણસો શરીરનું ધ્યાન રાખતા નથી, શરીરને સાચવતા નથી, એવા બધાને મારે કહેવું છે કે શરીર કુદરતે આપણને આપેલું છે અને એ શરીરનું મૂલ્ય બહુ મોટું છે અને એ મૂલ્ય તમે કોઈ આંકી નહીં શકો. એટલે કે તમે તમારા શરીરને સાચવવાનો પ્રયત્ન કરો, તમારા શરીરને ખરાબ ન કરો. કુદરતે આપેલું મોટું એક સારામાં સારું શસ્ત્ર આપણને આપ્યું છે અને એ શરીરની જે કિંમત છે, જેની કિંમત લાખો રૂપિયા કયો, કરોડો રૂપિયા કયો કે કદાચ સોનામોરોના સંદર્ભમાં વાત કરો, પણ શરીરના મૂલ્યને કોઈ આંકી શકે નહીં. મારે સૌ મારા મિત્રોને કહેવું છે કે આપણા શરીરને સાચવો.
જરૂર પ્રમાણે ખોરાક લો, જરૂર પ્રમાણે કસરત કરો. જીવનમાં તમારા શરીરને જેટલું સાચવશો એટલા તમે વધારે સારી રીતે જીવશો. અને પેલો જે બે હાથ વગરનો માણસ હતો એ જે આનંદમાં રહેતો હતો, કંઈ પણ ઓછું દેખાય આપણામાં, શરીરમાં જ નહીં, કદાચ આપણી પાસે પૈસા ઓછા છે, કદાચ આપણી મકાન ઓછું છે, આનંદમાં રહ્યો, એની પાસે તો કાંઈ નહોતું. આ એક બહુ મોટી આપણને દિશા બતાવે છે. આપણા મિત્રો ખૂબ આ બાબતને સમજી લે એવી ધારણા સાથે સૌને ધન્યવાદ.